લક્ઝરિયસ મોટર કાર ચલાવવાના અભરખા પૂરા કરવાના ચક્કરમાં વરાછાના રત્ન કલાકારે શોરૂમમાંથી નવી નકોર 88 લાખ રૂપિયાની રેન્જ રોવર ટેસ્ટ ડ્રાઈવ માટે લઈ નીકળી અકસ્માત સર્જ્યો હતો, જેમાં રેન્જ રોવર સાથે અન્ય બે કારોને પણ નુકસાન પહોંચાડ્યું હતું. સાથે બે લોકોને અડફેટે લીધા હતા, જેને કારણે હાલ 10 લાખથી પણ વધુનું લક્ઝરિયસ કાર વાળે નુકસાન થવા પામ્યું છે. હીરાના કારખાનામાંથી નોકરી છોડી મોટા વરાછાના રત્ન કલાકાર રોનક દિલીપ ચોવટિયા મોંઘીદાટ ગાડીનો શોખ પૂરો કરવા માટે તારીખ 16મી માર્ચે ડુમસ રોડના નવજીવન લક્ઝરિયા કારના જગુઆર લેન્ડ રોવર કારના શોરૂમમાં પહોંચી ગયો હતો, જ્યાં રત્ન કલાકારે 4 કરોડની કાર લેવાની વાત કરી હતી. બીજા દિવસે 17મી માર્ચે ફરી પાછા શોરૂમ પર જઈને રોનકે 4 કરોડ રૂપિયાની કારને બદલે 88 લાખની રેન્જ રોવર કાર ખરીદી કરવાની વાત કરી 2 લાખનો ચેક આપ્યો હતો. રત્ન કલાકારે કારની ટેસ્ટ ડ્રાઈવ માંગી હતી, જેથી શોરૂમના કર્મચારીએ રેન્જ રોવર કારમાં બાજુની સીટ પર બેસી રત્ન કલાકારને કાર ચલાવવા આપી હતી. સર્વિસ રોડ પર રત્ન કલાકારે ફોર્મમાં આવી જઈ કાર ફૂલ સ્પીડમાં ચલાવતા જતા સર્વિસ રોડ પર પાર્ક કરેલી બે મોટર કારને અડફેટે લીધી હતી. બંને મોટરકાર શોરૂમમાં નોકરી કરતા બે કર્મચારીઓ હતી. સાથે રેન્જ રોવર કાર ફૂટપાથ પર ચડાવી દીધી હતી. રેન્જ રોવર કારની એક્સિડેન્ટમાં 10 લાખ રૂપિયાથી વધુનું ઉપરાંત બે કર્મચારીઓની કારોને પણ નુકસાન થયું હતું. આ ઘટનાને પગલે શોરૂમના મેનેજર આકાશ સુનિલ શાહે ઉમરા પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે ચાલક રોનક ચોવટિયા સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. વધુમાં મોંઘેરી કારનો શોખ ધરાવતો રત્ન કલાકાર રોનકના પિતા દિલીપ ચોવટિયા વરાછામાં પાનનો ગલ્લો ચલાવે છે. રોનક પહેલા હીરાના કારખાનામાં નોકરી કરતો હતો અને હાલમાં બેકાર છે. આરોપીએ કાર ચલાવવાના શોખમાં ટેસ્ટ ડ્રાઈવ લેવા ગયો હોવાની વાત પોલીસને જણાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.